નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ પામેલ છાસઠ વર્ષ ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શન વધારા માટે આજ બપોરે આવ્યા છે એક મોટા ખુશખબર. તો પેન્શનરો બધા કામ પડતા મૂકીને આ એક વીડિયો તમે જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે સો ટકા ઉપયોગી છે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ભારત સરકારે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે એક નવી યોજના શરૂ કરી છે. તો આ યોજના છાસઠ વર્ષ ઉપરથી અને વધુ ઉંમરના તમામ વ્યક્તિઓ માટે ખુલ્લી છે. તો તે આઠ મુખ્ય લાભો પ્રદાન કરે છે જે વૃદ્ધો માટે જીવન સરળ બનાવશે. તો આ યોજનાનો ઉદ્દેશ વૃદ્ધોને નાણાકીય સહાય, સુધારેલ આરોગ્ય અને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે. તો સરકારે વૃદ્ધત્વના પડકારોનો સામનો કરવા માટે આ પહેલ અમલમાં મૂકી છે. તો આ યોજના દરેક રાજ્યોમાં લાગુ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો અને જે છાસઠ વર્ષ ઉપરના જે વરિષ્ઠ નાગરિકો છે તેમના માટે આ યોજના છે તે શરૂ કરવામાં આવી છે. અને આ યોજનાનો જે હેતુ છે તે દરેક વૃદ્ધોને પોતાના જે વૃદ્ધત્વ હોય ત્યારે ઘણા પડકારો પડતા હોય તેનો સામનો કરવા માટે લેવામાં આવી છે. અને આ યોજના દરેક રાજ્યોમાં લાગુ પણ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક યોજના વિશે. વરિષ્ઠ નાગરિક યોજના બે હજાર પચીસ એ ભારતની સરકારી એક સંકલિત કલ્યાણ યોજના છે. તો તે સાઠ વર્ષથી વધુ ઉંમરના તમામ ભારતીય નાગરિકો માટે ખુલ્લી છે. તો આ યોજના સંપૂર્ણપણે સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. તો તેમના માસિક પેન્શન, આરોગ્ય સંભાળ અને મુસાફરી ડિસ્કાઉન્ટ જેવા લાભો સામેલ છે. તો આ યોજનાનો ઉદ્દેશ વૃદ્ધોને આત્મનિર્ભર બનાવવા માટે સશક્ત બનાવવાનો છે. તે દેશભરમાં લાગુ છે. તો પ્રથમ તબક્કો બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી સંપૂર્ણ કવરેજ પૂરું પાડશે અને લાભો પછીથી વિસ્તૃત થઈ શકે છે. તો સરકાર તેને જીવન બદલનાર પણ ગણાવ્યું છે મિત્રો. તો મિત્રો, આ એક યોજના છે તે દરેક પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓનું જીવન બદલી શકે છે.
ત્યારબાદ જોઈએ તો વરિષ્ઠ નાગરિક યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? તો સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ ભારતીય નાગરિકો પાત્ર છે, જેમાં પેન્શનરો, વિધવાઓ અને વિધુરોનો સમાવેશ થાય છે. તો ગરીબ અને ઓછી આવક ધરાવતા વૃદ્ધોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો અરજી માટે આધાર કાર્ડ અને બેંક ખાતું જરૂરી છે. ઉંમરના પુરાવા માટે મતદાર ઓળખપત્ર અથવા પાસપોર્ટ સ્વીકાર્ય છે અને તમારા ઘરનું સરનામું સાબિત કરતા દસ્તાવેજો પણ જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો વરિષ્ઠ નાગરિક યોજના આઠ મુખ્ય લાભો. સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક યોજનાના પ્રથમ લાભમાં આરોગ્ય સેવાઓમાં સુધારો. તો હવે દવાઓ અને સારવાર પર ચાલીસ ટકા સુધી સબસિડી આપવામાં આવશે અને સરકારી અને ખાનગી બંને હોસ્પિટલોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો ઓછા તબીબી બિલથી બોજ હળવો થશે અને સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ આ સુવિધા સરળતાથી ઉપલબ્ધ કરાવશે. તેમજ ગંભીર બીમારીઓ માટે વધારાની સહાય પૂરી પાડવામાં આવશે અને વૃદ્ધો સ્વસ્થ રહી શકશે મિત્રો. ત્યારબાદ બીજા ફાયદાની વાત કરીએ તો મુસાફરી ડિસ્કાઉન્ટ. તો ટ્રેન, બસ અને વિમાનમાં વધારાની છૂટ આપવામાં આવશે. સાથે રેલવે ભાડામાં પચાસ ટકા સુધીની છૂટ આપવામાં આવશે. તો પરિવાર માટે મુસાફરી કરવી સરળ બનશે. તો આ લાભ રાજ્ય પરિવહન અને આઈઆરસીટીસી સાથે જોડવામાં આવશે. તેમજ મુસાફરી વીમો પણ મફતમાં ઉપલબ્ધ થશે, જે વૃદ્ધોમાં મુસાફરી વધશે. ત્યારબાદ જોઈએ તો વરિષ્ઠ નાગરિક યોજનાનો ત્રીજો લાભ પેન્શન અને નાણાકીય સુરક્ષા. તો દરેક પાત્ર વરિષ્ઠ નાગરિકને દર મહિને રૂપિયા ત્રણ હજાર મળશે અને આ રકમ સીધી તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તેમજ પેન્શન યોજનાઓ પર વ્યાજ વધશે અને બચત યોજનાઓ વધુ સારું વળતર આપશે. તેમજ નાણાકીય મુશ્કેલીઓનો અંત આવશે અને આ સહાય જીવન બદલી નાખનારી સાબિત થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ચોથો ફાયદો, જેમાં બેન્કિંગ સેવાઓમાં પ્રાથમિકતા. તો વૃદ્ધો માટે બેંકોમાં અલગ કાઉન્ટર હશે અને ડિજિટલ વ્યવહારો સરળ બનશે. તેમજ લોન પર વ્યાજ ઓછું થશે, પાસબુક અને ચેકબુક વધુ ઝડપથી ઉપલબ્ધ થઈ જશે અને ઘરે બેન્કિંગ સુવિધાઓ વધશે. સાથે સાથે નાણાંનું સંચાલન પણ સરળ બનશે. ત્યારબાદ પાંચમા ફાયદાની વાત કરીએ તો આરોગ્ય વીમા કવરેજમાં વધારો. તો વીમા મર્યાદા બમણી થઈ ગઈ છે અને ગંભીર બીમારીઓ સંપૂર્ણપણે આવરી લેવામાં આવશે અને ખાનગી વીમા કંપનીઓ આ મિશ્રણમાં જોડાશે. તેમજ રોકડ સહિત સારવાર ઉપલબ્ધ થશે અને પરિવારને પણ કેટલાક લાભો મળશે. સાથે સાથે તબીબી ખર્ચની ચિંતાઓનો પણ અંત આવશે.
ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક યોજનાના લાભ. છઠ્ઠો લાભ, કાનૂની અને સહાય, સામાજિક સહાય. તો કાનૂની સહાય મફત રહેશે. વસિયતનામા અને મિલકતના વિવાદોમાં સહાય પૂરી પાડવામાં આવશે. સામાજિક સુરક્ષા વધારવામાં આવશે અને એનજીઓ અને સરકારી કેન્દ્રો સહાય પૂરી પાડશે. તેમજ એકલા રહેતા વૃદ્ધો માટે હેલ્પલાઇન સ્થાપિત કરવામાં આવશે અને તેઓ સુરક્ષિત અનુભવશે. ત્યારબાદ સાતમા લાભની વાત કરીએ તો આવાસ અને વીજળીની સબસિડી. તો વીજળીમાં છૂટ મળશે, સાથે સાથે ઘરભાડા અને સમારકામમાં સહાય પૂરી પાડવામાં આવશે. તો તેને પીએમ આવાસ યોજના સાથે જોડવામાં આવશે. તેમજ ગ્રામીણ વિસ્તારોમાં મોબાઈલ યુનિટ પહોંચશે. અરજીઓ સરળ બનશે, જીવન ધોરણમાં સુધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમો લાભ, શિક્ષણ અને કૌટુંબિક સહાય. તો પરિવારના બાળકોના રક્ષણ માટે સહાય, શિષ્યવૃત્તિ અને ફી માફી ઉપલબ્ધ થશે. વડીલો પ્રત્યે આદર વધશે. આ લાભ ખાસ કરીને ઓછી આવક ધરાવતા લોકો માટે ફાયદાકારક છે. તો પરિવારો મજબૂત થશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન આવશે મિત્રો. તો વરિષ્ઠ નાગરિક યોજના માટે કેવી રીતે અરજી કરવી તેની વાત કરીએ તો સૌપ્રથમ સરકારી પોર્ટલ પર નોંધણી કરાવો અને તમારો આધાર, બેંક વિગતો અને ફોટો અપલોડ કરો. ત્યારબાદ પગલાં એક, બે અને ત્રણ, તમારા સ્થાનિક તહસીલ અને બ્લોક ઓફિસની મુલાકાત લો. તો પગલાં ચાર, પાંચ અને છ, સ્માર્ટ કાર્ડ મેળવો અને તમારું કેવાયસી અપડેટ કરો. પગલાં સાત અને આઠ, આરોગ્ય પ્રમાણપત્ર સબમિટ કરો અને તમારી અરજી પંદર દિવસમાં મંજૂર કરવામાં આવશે. તો ગ્રામીણ વિસ્તારોમાં ગ્રામ્ય સ્તરે સહાય ઉપલબ્ધ થશે અને હેલ્પલાઇન નંબર પર કોલ કરો અને ટ્રેકિંગ ઓનલાઈન ઉપલબ્ધ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.